એને અંદર જવા ન દો, એ તો રસ્તાનો છોકરો છે. જો દર્દી મરી ગયો તો જવાબદાર તું હશે. અને એ જ ક્ષણે એણે વિચાર્યું, જો હું હવે ચૂપ રહ્યો તો બહુ મોડું થઈ જશે. મિત્રો, અમદાવાદની એક મોંઘી ખાનગી હોસ્પિટલના મુખ્ય દરવાજા પાસે આ શબ્દો વારંવાર ગૂંજતા હતા. સવારના છ વાગ્યા પણ થયા નહોતા. શહેર હજુ અડધું જાગ્યું હતું. રસ્તા પર સફાઈના ટ્રક, સ્ટ્રીટ લાઇટની પીળી રોશની અને વચ્ચે એક દુબળો છોકરો. ખભા પર ફાટેલો થેલો, પગમાં ઘસાઈ ગયેલી ચપ્પલ અને આંખોમાં અજાણી શાંતિ. નામ હતું નીરવ. લોકો તેને નામથી નહીં, ઓળખથી ઓળખતા. અરે, કૂડો વીણનાર. નીરવ રોજ સવારના ચાર વાગે ઉઠતો, હોસ્પિટલ, હોટલ અને હોસ્ટેલના ડસ્ટબિનમાંથી પ્લાસ્ટિક, બોટલ અને કાર્ડબોર્ડ ભેગું કરતો, બપોર સુધી વેચી નાખતો અને એ જ પૈસાથી પોતાની ફી, પુસ્તકો અને એક અધૂરો સપનો જીવતો રાખતો. બહુ ઓછા લોકોને ખબર હતી કે એ જ નીરવ રાત્રે રસ્તાની બાજુના લેમ્પ પોસ્ટ નીચે બેઠો માનવ શરીરના અધ્યાય વાંચતો હતો. હૃદય, ધમનીઓ, શ્વાસ. એ દિવસે ત્યારે જ કંઈક અલગ હતું. હોસ્પિટલની અંદર અચાનક દોડધામ વધી ગઈ હતી. સ્ટ્રેચર દોડતા હતા, ડોક્ટરોની અવાજોમાં ગભરાહટ હતી. એક કરોડપતિ ઉદ્યોગપતિ, શહેરનો મોટો નામ, અચાનક આઈસીયુમાં લાવવામાં આવ્યો હતો. નીરવની નજર કાચના દરવાજા પાર અટકી ગઈ. તેણે દર્દીના ચહેરા પર જે જોયું એ પુસ્તકોમાં વાંચેલું હતું. ચહેરાનો રંગ, છાતી પર હાથ, શ્વાસની અસમતા. નીરવ બબડ્યો, "આ સામાન્ય હાર્ટ એટેક નથી." તે આગળ વધ્યો, પરંતુ સિક્યોરિટીએ તેને ધક્કો માર્યો. "ભાગ અહીંયાથી, તારી ઓકાત નથી." લોકો હસ્યા. કોઈએ મોબાઈલ ઉચક્યો. નીરવ એક ક્ષણ માટે અટક્યો. મનમાં ડર, કાયદો, અપમાન, પણ પછી અંદરથી એક અવાજ આવ્યો, "આજે ચૂપ રહ્યો તો આખી જિંદગી ચૂપ જ રહીશ." તેણે ઊંચા અવાજે કહ્યું, "હું મેડિકલ સ્ટુડન્ટ છું અને અંદર જે થઈ રહ્યું છે એ ખોટી દિશામાં જઈ રહ્યું છે." એક ક્ષણ માટે આખું પ્રવેશદ્વાર શાંત થઈ ગયું. કોઈએ વિશ્વાસ ન કર્યો, પણ અંદર આઈસીયુમાં સમય ઝડપથી ખૂટી રહ્યો હતો. અને એ જ ક્ષણે નીરવ સમજી ગયો, આ રસ્તો જો બંધ થયો તો કોઈ જીવ પણ બંધ થઈ જશે. અહીંથી એની પરીક્ષા શરૂ થવાની હતી. હોસ્પિટલના પ્રવેશદ્વાર પર ઊભેલી ભીડ હજુ નીરવને કૂડો વીણનાર તરીકે જ જોઈ રહી હતી, પરંતુ અંદર આઈસીયુના કાચ પાછળ સ્થિતિ હાથમાંથી નીકળી રહી હતી. એક સિનિયર ડોક્ટરની ચીસ સંભળાઈ, "બીપી ફરી ઘટી રહ્યું છે, સમય બહુ ઓછો છે." એ અવાજ નીરવના કાનમાં પડતા જ તેણે ફરી એકવાર આગળ વધવાનો પ્રયાસ કર્યો. "મને અંદર જવા દો," તેણે શાંત પરંતુ દ્રઢ અવાજે કહ્યું. સિક્યોરિટી ગાર્ડ હસી પડ્યો, "તું પાગલ છે કે શું? આઈસીયુ કોઈ રમવાની જગ્યા નથી." આસપાસના લોકો ફરી હસ્યા. કોઈએ કહ્યું, "આજે તો કચરાવાળો પણ ડૉક્ટર બન્યો છે."
નીરવના ચહેરા પર એક ક્ષણ માટે અપમાનની લહેર ફરી ગઈ, પરંતુ તે તરત શાંત થયો. એ સમયે આઈસીયુના દરવાજામાંથી એક નર્સ ઝડપથી બહાર આવી. ચહેરો પીળો, આંખોમાં ડર. "સર, પલ્સ અનસ્ટેબલ છે, કંઈક સમજાતું નથી," તેણે કહ્યું. એની વાત સાંભળતા જ નીરવના મગજમાં બધું જોડાઈ ગયું: લક્ષણો, સમય, દબાણ. તેણે ઊંચા અવાજે કહ્યું, "આ કેસમાં સામાન્ય ટ્રીટમેન્ટ ખતરનાક સાબિત થઈ શકે છે." આ સાંભળીને એક સિનિયર ડોક્ટર વળ્યો, ભ્રુકુટી ચડાવી. "તું કોણ છે?" નીરવે માથું ઝુકાવી જવાબ આપ્યો, "એમબીબીએસ પ્રથમ વર્ષ, નામ નીરવ." આસપાસ ફરી ખખડાટ થયો. "વિદ્યાર્થી અમને શીખવશે?" કોઈએ તીખું ટિપ્પણ કર્યું. પરંતુ આઈસીયુમાંથી ફરી મશીનની અલાર્મ વાગી. સમય હવે દુશ્મન બની ગયો હતો. સિનિયર ડોક્ટરે નીરવને થોડી સેકન્ડ જોયો. એ આંખોમાં ડર ન હતો, ફક્ત સ્પષ્ટતા હતી. "શું સૂચન છે તારું?" ડોક્ટરે કડક અવાજે પૂછ્યું. નીરવે તરત કહ્યું, "લેફ્ટ સાઈડમાં બ્લોકેજ છે, સીધો દબાવશો તો જોખમ વધશે." એક ક્ષણ માટે રૂમમાં સન્નાટો છવાઈ ગયો. કોઈને વિશ્વાસ ન આવ્યો, પણ કોઈ પાસે બીજો વિકલ્પ પણ નહોતો. આઈસીયુના દરવાજા બહાર પોલીસના સાયરન સંભળાઈ રહ્યા હતા. મીડિયા પણ ભેગું થવા લાગ્યું હતું. અંદર એક માણસ અને બહાર એક સિસ્ટમ, બંને સમય સામે હારી રહ્યા હતા. સિનિયર ડોક્ટરે ઊંડો શ્વાસ લીધો અને ધીમે કહ્યું, "પાંચ મિનિટ. જો ખોટું થયું તો જવાબદારી તારી." એ વાક્ય સાથે આઈસીયુનો દરવાજો ખુલ્યો. નીરવ પહેલીવાર એ રૂમમાં પ્રવેશ્યો, જ્યાં સામાન્ય રીતે નામ, ડિગ્રી અને અનુભવ બોલતા હોય છે. આજે ફક્ત એક વસ્તુ બોલવાની હતી: સાહસ. અને નીરવ જાણતો હતો, હવે પાછા ફરવાનો રસ્તો બંધ થઈ ગયો છે.
આઈસીયુની અંદર પગ મૂકતા જ નીરવને ઠંડી હવામાં એક અજાણ્યો ભાર લાગ્યો. મશીનોની બીપ, સફેદ લાઇટ અને વચ્ચે એક માણસ જે જીવન અને મૃત્યુની વચ્ચે લટકતો હતો. કરોડપતિ ઉદ્યોગપતિનું ચહેરો સફેદ પડી ગયું હતું. છાતી અનિયમિત રીતે ઊંચી નીચી થતી હતી. મોનિટર પર લાઇનો ડગમગી રહી હતી. સિનિયર ડોક્ટરોએ પોતપોતાના સ્થાન લીધા, પરંતુ આંખો નીરવ પર જ હતી, જેમ કોઈ ખોટા નિર્ણયની રાહ જોઈ રહ્યું હોય. "યાદ રાખજે," એક ડોક્ટરે કડક અવાજે કહ્યું, "એક ભૂલ અને અહીંથી સીધો પોલીસ સ્ટેશન." નીરવે કંઈ બોલ્યા વગર દસ્તાના પહેર્યા. આ જ હાથ થોડા કલાક પહેલા કચરાના ડબ્બામાં હતા, આજે માનવ હૃદયની નજીક. તેણે મોનિટર જોયું અને ધીમે બોલ્યો, "અહીં જુઓ, પ્રેશર અસામાન્ય છે." એક નર્સ અચાનક ચીસ પાડી, "પલ્સ ફરી ઘટી રહી છે!" રૂમમાં હડબડાટ થયો. કોઈએ કહ્યું, "સ્ટાન્ડર્ડ પ્રોસિજર ચાલુ કરો." નીરવે તરત રોકી દીધું, "હમણાં નહીં." એ બે શબ્દ રૂમમાં ગોળી જેવા વાગ્યા. "તને ખબર છે તું શું બોલી રહ્યો છે?" એક ડોક્ટર ગુસ્સે થયો. નીરવે ઊંડો શ્વાસ લીધો, "હા સર, હમણાં જો એ રીતે આગળ વધ્યા તો ધમની ફાટી શકે છે." રૂમમાં ફરી સન્નાટો. સિનિયર ડોક્ટરે ઘડિયાળ તરફ જોયું. સમય ખૂટી રહ્યો હતો. "તો તારો રસ્તો શું છે?" તેમણે પૂછ્યું. નીરવે મશીન તરફ ઇશારો કર્યો. પાછળથી. "રિસ્કી છે, પણ એકમાત્ર રસ્તો." કોઈએ ધીમે કહ્યું, "આ પાગલપણું છે." નીરવના મગજમાં એક ક્ષણ માટે પોતાની માનો ચહેરો ઝળહળી ઉઠ્યો. ડર લાગ્યો, તો પણ સાચું કર.
તેણે આંખો બંધ કરી, પછી ખોલી અને શાંત અવાજે કહ્યું, "હું જવાબદારી લઉં છું." સિનિયર ડોક્ટરે એક ક્ષણ વિચારીને માથું હલાવ્યું. "શરૂ કર." એ શબ્દ સાથે રૂમમાં બધું બદલાઈ ગયું. નીરવ આગળ વધ્યો, હાથ સ્થિર રાખીને સાધન આગળ વધાર્યું. મોનિટરની લાઈનો વધુ અસ્થિર થઈ. નર્સનો અવાજ કંપતો હતો. બહાર આઈસીયુના કાચ પાછળ લોકો ભેગા થવા લાગ્યા હતા. કોઈને ખબર નહોતી કે અંદર એક વિદ્યાર્થી પોતાના સપના, ડર અને આખી જિંદગી દાવ પર મૂકી ઊભો હતો. અને હવે ભૂલ માટે જગ્યા નહોતી, કારણ કે એક ધબકાર પર આખી કહાની અટકી શકે હતી. ઓપરેશન થિયેટરમાં ઘડિયાળની ટિકટિક અચાનક બહુ ઊંચી લાગવા લાગી હતી, જાણે દરેક સેકન્ડ કોઈ ચુકાદો આપી રહ્યો હોય. નીરવના હાથ હવે સાધન પર આગળ વધી રહ્યા હતા, ધીમે, ચોક્કસ, કોઈ ઉતાવળ વગર. આસપાસ ઊભેલા સિનિયર ડોક્ટરોની આંખો મોનિટર અને નીરવ વચ્ચે ફેરવાઈ રહી હતી. અચાનક સ્ક્રીન પર લાઈનો તૂટતી દેખાઈ. બીપી ફરી ડાઉન! નર્સની ચીસ રૂમ ચીરી ગઈ. એક ડોક્ટર આગળ વધ્યો, "બસ, રોકો હવે." પરંતુ નીરવે આંખ ઊંચી કર્યા વગર કહ્યું, "હમણાં નહીં." એ અવાજમાં કોઈ વિદ્યાર્થીનીની ગભરાહટ નહોતી, એક ડોક્ટરની સ્પષ્ટતા હતી. તેણે સાધનનો ખૂણો થોડો બદલી દીધો, એટલો નાનો ફેરફાર કે સામાન્ય આંખે દેખાય નહીં. એક ક્ષણ માટે મોનિટર સંપૂર્ણ શાંત થઈ ગયું. બધા શ્વાસ અટકાવી બેઠા. પછી ધીમે ધીમે બીપ બીપ લય પાછી આવવા લાગી. નર્સે આશ્ચર્યથી કહ્યું, "પલ્સ સ્ટેબલ થઈ રહી છે." રૂમમાં કોઈએ પણ ખુશી વ્યક્ત ન કરી. હજુ વિશ્વાસ થતો નહોતો. નીરવે છેલ્લું હળવું પ્રેશર આપ્યું અને સાધન બહાર ખેંચ્યું. એ જ ક્ષણે સ્ક્રીન પર લીટી સીધી થઈ ગઈ. Heart rhythm normal. એક સિનિયર ડોક્ટરના મોઢામાંથી અજાણતા શબ્દ નીકળી ગયો, "ઈશ્વર." નીરવ થોડો પાછળ ખસ્યો. તેના હાથ હવે કંપી રહ્યા હતા, ડરથી નહીં, પરંતુ અંદર સુધી ભરાયેલા તણાવ છૂટતા. સિનિયર ડોક્ટરે ધીમે અવાજે કહ્યું, "પેશન્ટ હવે ખતરાથી બહાર છે." એ શબ્દો સાથે રૂમમાં રહેલી હવા બદલાઈ ગઈ. કોઈએ ખુરશી પકડી, કોઈએ દીવાલ. બધા જાણતા હતા, હમણાં જે થયું એ પુસ્તકમાં નહોતું, એ હિંમત, સમજ અને સમયના મિલનથી થયું હતું. પરંતુ બહાર હજુ બધું શાંત નહોતું. આઈસીયુના દરવાજા બહાર પોલીસ અને મેનેજમેન્ટ રાહ જોઈ રહ્યા હતા. એક જીવ બચી ગયો હતો, પરંતુ હવે પ્રશ્ન ઊભો થવાનો હતો, આ કામ કોણે કર્યું અને શું એની કિંમત નીરવને ચૂકવવી પડશે? ઓપરેશન થિયેટરના દરવાજા ખુલતા જ બહાર ઊભેલા લોકોની નજર એક સાથે અંદર વળી ગઈ. પણ કોઈ જશ્ન નહોતો, કોઈ તાળી નહોતી, માત્ર અચંબો અને શંકા. સિનિયર ડોક્ટરે સંક્ષિપ્તમાં કહ્યું, "પેશન્ટ ખતરાથી બહાર છે." એટલું સાંભળતા જ પરિવારના સભ્યો રડતા પડી ગયા. પરંતુ એ ખુશી બહુ જ ટૂંકી હતી. તરત જ હોસ્પિટલ મેનેજમેન્ટ આગળ આવ્યું. તેમના ચહેરા પર રાહત કરતાં વધારે ગભરાહટ હતી. "આ વાત બહાર નહીં જવી જોઈએ," એક અધિકારીએ ધીમે અવાજે કહ્યું. "જો ખબર પડી કે એક સ્ટુડન્ટે પ્રોસિજર કરી છે, તો હોસ્પિટલ બંધ થઈ જશે."
નીરવ ખૂણે ઊભો હતો, હજુ પણ એપ્રન પહેરેલું, આંખોમાં થાક અને મનમાં ખાલીપું. એ જ ક્ષણે પોલીસનો અવાજ ગુંજ્યો, "નીરવ કોણ છે?" બધા નજર ફેરવી તેની તરફ જોઈ રહ્યા હતા, જેમ થોડીવાર પહેલા એ જ લોકો તેને ન જોઈ રહ્યા હોય. નીરવ આગળ આવ્યો. "હું." ઇન્સ્પેક્ટરે કડક અવાજે કહ્યું, "લાયસન્સ વિના મેડિકલ પ્રોસિજર કરવા બદલ તમને કસ્ટડીમાં લેવામાં આવે છે." એક નર્સે વિરોધ કર્યો, "પણ આણે તો જાન બચાવી છે." ઇન્સ્પેક્ટરે નજર ઊંચી કરી, "કાયદો લાગણીથી નથી ચાલતો." નીરવ શાંત રહ્યો. કોઈ દલીલ નહીં, કોઈ વિનંતી નહીં. તેની આંખ સામે બસ એક જ દ્રશ્ય હતું, મોનિટર પર ચાલતી હાર્ટબીટ. હાથમાં હથકડી લાગી, એ જ હાથમાં જેમણે થોડીવાર પહેલા જીવ પકડી રાખ્યો હતો. બહાર મીડિયા પહોંચી ગયું. કેમેરા, માઇક, પ્રશ્નો: શું આ ગરીબ છોકરો હીરો છે કે ગુનેગાર? પોલીસ વેન ચાલતી થઈ. બારીમાંથી નીરવે હોસ્પિટલ તરફ જોયું. એ જ જગ્યા જ્યાં તેને પ્રથમ વખત સાચી ઓળખ મળી હતી અને એ જ જગ્યા જ્યાંથી તેને ગુનેગાર તરીકે બહાર કાઢવામાં આવ્યો. શહેરને ખબર નહોતી કે તે દિવસ એક જાન બચી છે, પરંતુ નીરવ માટે એ દિવસ એક નવી લડાઈની શરૂઆત હતી. ઓપરેશન ટેબલ પર નહીં, હવે સમાજ અને સિસ્ટમ સામે. આઈસીયુની ધીમા નીલા પ્રકાશમાં કરોડપતિ વિરાજ મલ્હોત્રાએ આંખો ખોલી ત્યારે પહેલીવાર તેને મશીનોની અવાજ શાંતિ જેવી લાગી. છાતીમાં દુખાવો હતો, પણ ધડકન સ્થિર હતી. તેણે ધીમે અવાજે પૂછ્યું, "હું જીવિત છું?" ડોક્ટરે તરત જવાબ આપ્યો, "હા સર, તમે ખતરાથી બહાર છો." વિરાજે આંખો મીચી, પછી ફરી ખોલી. "મને ખોટું બોલશો નહીં," તેણે કડક અવાજે કહ્યું. "બેહોશ થતો પહેલાં મેં તમારી આંખોમાં ડર જોયો હતો." રૂમમાં સન્નાટો છવાઈ ગયો. થોડા પળો પછી પર્સનલ અસિસ્ટન્ટે હિંમત કરીને કહ્યું, "સર, તમને બચાવનાર કોઈ સિનિયર સર્જન નહીં, એક ગરીબ મેડિકલ સ્ટુડન્ટ હતો." વિરાજની આંખો પહોળી થઈ ગઈ. નામ? નીરવ, જે કચરો વીણીને ભણતો હતો. મશીનની બીપ થોડી તેજ થઈ. એ હવે ક્યાં છે? સર, પોલીસ તેને લઈ ગઈ છે, લાયસન્સ વિના પ્રોસિજરનો કેસ. વિરાજે ડ્રીપ ખેંચવાની કોશિશ કરી. હમણાં ફોન કરો, તેણે ગુસ્સામાં કહ્યું. જે છોકરાએ મારી ધડકન પાછી આપી એ જેલમાં નહીં રહી શકે. એ જ સમયે હવાલાતમાં નીરવ ઠંડી જમીન પર બેઠો હતો, ડર વગર, ગર્વ વગર, માત્ર થાક સાથે. અચાનક દરવાજો ખુલ્યો. નીરવ, બહાર આવ. હથકડી ખુલી. ઇન્સ્પેક્ટરે કહ્યું, તારી જામીન થઈ ગઈ છે. કોણે? વિરાજ મલ્હોત્રાએ. થોડા કલાકોમાં નીરવ ફરી હોસ્પિટલમાં હતો. વિરાજે તેને જોયો, હળવી સ્મિત સાથે કહ્યું, તમે પૈસા નહીં, માણસ પસંદ કર્યો. નીરવે શાંતિથી જવાબ આપ્યો, સર, મેં ફક્ત ફરજ કર્યો. વિરાજે ઓફર કરી, પૈસા, વિદેશ, નામ. નીરવે માથું હલાવ્યું. મને એટલું જ જોઈએ કે મારી મા હવે બર્તન ના માંજે અને મારી ફી ભરાઈ જાય. રૂમમાં ઊભેલા લોકો નિર્વાક થઈ ગયા. વિરાજે કહ્યું, આજે તું મને શીખવી ગયો, મૂલ્ય કપડાથી નહીં, કામથી નક્કી થાય છે. પરંતુ આ નિર્ણય સહેલો ન હતો. કેસ પાછો ખેંચાશે કે નહીં, સિસ્ટમ શું કહેશે? લડાઈ હજી બાકી હતી અને નીરવ જાણતો હતો, આ જીત પછી સૌથી કઠિન પરીક્ષા હવે શરૂ થવાની હતી. આગલા દિવસે શહેરની હવા જ બદલાઈ ગઈ હતી.
અખબારોની હેડલાઇનમાં "કચરો વીણનારો નહીં, મેડિકલ સ્ટુડન્ટ" છપાઈ રહ્યું હતું અને સોશિયલ મીડિયા પર એક જ સવાલ ફરતો હતો, જાન બચાવવી ગુનો છે? મેડિકલ કાઉન્સિલની ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી. મોટા અધિકારીઓ, સિનિયર ડોક્ટરો અને કાનૂની સલાહકારો સામસામે બેઠા હતા. એક તરફ નિયમો હતા, લાયસન્સ વિના પ્રોસિજર ગુનો. બીજી તરફ હકીકત, એક જીવ બચી ગયો હતો. ઓપરેશન થિયેટરમાં હાજર રહેલા સિનિયર ડોક્ટરે ઊભા રહીને કહ્યું, "જો એ છોકરો એ દિવસે ન હોત તો આજે આપણે પોસ્ટમોર્ટમની વાત કરી રહ્યા હોત." રૂમમાં સન્નાટો છવાઈ ગયો. કેટલાકે વિરોધ કર્યો, નિયમ તૂટે તો અરાજકતા થશે. બીજાએ જવાબ આપ્યો, નિયમ માણસ માટે છે કે માણસ નિયમ માટે? નીરવ બહાર બેઠો હતો. હાથમાં કોઈ ફાઇલ નહીં, માત્ર વિશ્વાસ. તેની મા બાજુમાં બેઠી હતી, આંગળીઓ કંપતી. લાંબી ચર્ચા પછી નિર્ણય આવ્યો, કેસ રદ. નીરવનો રેકોર્ડ સ્વચ્છ રહેશે અને તેને વિશેષ મેરિટ સ્કોલરશિપ આપવામાં આવશે, ઇનામ તરીકે નહીં, સ્વીકાર તરીકે. બહાર નીકળતા સમયે પત્રકારોએ પૂછ્યું, હવે શું લાગણી છે? નીરવે શાંતિથી કહ્યું, મને ખુશી નથી, મને જવાબદારી લાગે છે. થોડા અઠવાડિયામાં તે ફરી કોલેજ પહોંચ્યો. એ જ કોરિડોર, એ જ ક્લાસ. ફર્ક એટલો કે હવે હાસ્ય નહીં, મૌન હતું. જે મિત્રો પહેલા તાના મારતા, હવે સલાહ માંગતા હતા. નીરવ એ જ રહ્યો, શાંત, કામમાં ડૂબેલો. તે કચરો વીણતો નહોતો, પણ કદી ભૂલ્યો નહીં કે તે ક્યાંથી આવ્યો, કારણ કે તે જાણતો હતો, સાચી લડાઈ જીતવાની નથી, સાચી લડાઈ ભૂલવાની નથી. કેટલાક મહિના બાદ એ જ હોસ્પિટલના દરવાજા સામે નીરવ ઊભો હતો. પરંતુ આ વખતે ખભા પર ફાટેલો બોરો નહોતો, ગળામાં ઓળખપત્ર હતું. એ જ જગ્યા, એ જ કાચના દરવાજા, પરંતુ હવે લોકોની નજર બદલાઈ ગઈ હતી. હોસ્પિટલના કર્મચારીઓ તેને નામથી બોલાવતા હતા, ડોક્ટર નીરવ. એ શબ્દ સાંભળતા નીરવ થોડા પળો માટે અટકી ગયો. એ દિવસ યાદ આવ્યો જ્યારે એ જ દરવાજે તેને ધક્કો મારીને હટાવવામાં આવ્યો હતો. અંદર આઈસીયુમાં વિરાજ મલ્હોત્રા હવે સ્વસ્થ બેઠો હતો. તેણે નીરવને જોઈને કહ્યું, શહેરે તને હીરો બનાવ્યો, પણ મને ખબર છે, તું ફક્ત સાચું માણસ બન્યો. નીરવે જવાબ આપ્યો, સર, માણસ બનવું સૌથી મુશ્કેલ કામ છે. બહાર શહેરમાં ચર્ચા ચાલી રહી હતી, શિક્ષણ, ગરીબી, નિયમ અને માનવતા વિશે. મેડિકલ કોલેજે નવા નિયમો બનાવ્યા, આપત્તિ સમયે તાલીમ પ્રાપ્ત સ્ટુડન્ટને બોલાવવાનો રસ્તો. નીરવની મા હવે બર્તન માંજતી નહોતી. તે રોજ દીકરાને ભોજન બનાવી આપતી અને આંખોમાં ગર્વ હતો. સાંજે નીરવ તે જ ટ્રાન્સફોર્મર બોક્સ પાસે બેઠો, જ્યાં ક્યારેક બોરો મૂકીને સપના જોયા હતા. હવે હાથમાં પુસ્તક હતું, પણ નજર એ જ બાળકો પર હતી જે આજે પણ કચરો વીણતા હતા. તેણે મનમાં નક્કી કર્યું, હું આગળ વધીશ, પણ હાથ ખેંચીશ.
શહેરે એ દિવસે એક ડૉક્ટર નહીં, એક દર્પણ જોયું, જેમાં દરેકે પોતાનું સાચું ચહેરું જોયું. અને એ જ કારણ છે કે આ કહાની અહીં પૂરી થાય છે, પરંતુ પ્રશ્ન અહીં છોડીને જાય છે. જો નીરવ તમારા સામે ઊભો હોય તો તમે તેને ઓળખશો કે અવગણશો? મિત્રો, જો આ કહાની તમને વિચારવા મજબૂર કરી ગઈ હોય તો એક લાઇક કરો, કોમેન્ટમાં લખો તમે કયા શહેરથી જુઓ છો અને આવી સચ્ચી કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.